તમે જોઈ રહ્યા છો shiv twenty four news. દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. દહેગામમાં વાસણા રાઠોડ રોડ પર નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં આવેલ ગોકુલધામમાં ગુજરાત સરકારે ઘર વિહોણા લોકોને રાહત દરે રહેવા મકાનો ફાળવ્યા તેવા બંધ મકાનોના સાત તાળા તૂટતા દહેગામના નગરજનોની નિંદ્રા હરામ બની ગઈ છે. દહેગામમાં કોમ્બિંગ નાઇટમાં આયુષ જૈન એએસપી પેટ્રોલિંગમાં તે દરમિયાન એક જ રાતમાં સાત મકાનોના તાળા તૂટતા ગોકુલધામના રહીશો ભય ફેલાઈ ગયો છે. નર્મદા બ્લોકમાં એકસો એક બે, વાત્રક બ્લોકમાં એકસો આઠ ત્રણસો ચાર બે, તાપી બ્લોકમાં ત્રણસો સાઠ એક સહિતના મકાનોના તાળા તૂટતા સવારે ચોરી થતા લોકો ચોંકી ઉઠ્યા હતા અને ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. હાલમાં ગોકુલધામ મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનો ગુજરાત સરકારે ઘર વિહોણા લોકોને રાહત દરે રહેવા માટે મકાનો ફાળવ્યા તેવા મકાનોમાં ગેરકાયદે ભાડવાટો મૂકતા દહેગામ પોલીસ આ મામલે નોંધણી કરી તપાસ કરે તેવા પણ સવાલ ઉઠ્યા છે. ગોકુલધામના રહીશોમાં સવાલ ઉઠ્યા છે.